ભુજ કોર્ટમાં પ્રજાસતાક દિવસે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
અ, આજના પંચોતેરમાં પ્રજાસત્તાક દિને અમે ભુજ બાર એસોસિએશન તરફથી સર્વે અ, ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. અ, ઉત્સવ દરેક પ્રસંગ છે એક ઉત્સવ હોય છે. જેમ હાલે આપણે અયોધ્યામાં રામ મંદિરનો ઉત્સવ જોયો. કોઈપણ ઉત્સવ મનાવવાથી આપણી જે આવનાર પેઢી છે એના વિશેની જાણકારી છે એ અકબંધ રહે છે. જો ઉત્સવ ન હોય તો આપણું જીવન છે એ એક અ, જેને કહીએ કે રોજબરોજના કામકાજમાં જેમ આપણે ટેન્શનમાં અ, વ્યતીત કરતા હોઈએ છીએ, એમ આપણે આપણું લાઈફ છે એ જ્યારે અ, ઉત્સવ તરીકે કોઈપણ પર્વની ઉજવણી થાય ત્યારે આપણે એને દિલથી મનાવીએ તો આપણો પરિવાર, આપણું કુટુંબ અને આપણામાં દેશભક્તિની ભાવના ઉત્પન્ન થાય. અને આ પ્રજાસત્તાક દિન જે ઉજવણી આપણે કરતા આવેલા છીએ, જેના કારણે આપણે તમામ ભારતવાસીઓની અંદર આપણા દેશદાઝ અને આપણા જેણે લોકોએ બલિદાન આપ્યા છે દેશને અ, મ, આઝાદ કરવા માટે, એને આપણે યાદ કરીએ છીએ. એટલે આજના આ દિવસે હું તમામ લોકોને, અ, મીડિયા, અમારા એસોસિએશન તેમજ ભારત તેમજ કચ્છભરના લોકોને શુભકામનાઓ પાઠવું છું.
આજે ભારતના પ્રજાસત્તાક દિન નિમિત્તે હું ભારતના તમામ નાગરિકોને મારા તરફથી અને મારા જ્યુડિશિયલ ઓફિસર ભાઈઓ બહેનો તરફથી શુભકામના પાઠવું છું. આપ બધા જાણો છો એ પ્રમાણે આપણે પંચોતેરમું પ્રજાસત્તાક દિવસ આજે મનાવી રહ્યા છે. આપણે સોમો પણ આ જ રીતે આ જ ખુશીથી મનાવીએ અને ભારત દેશ બહુ સારી પ્રગતિ કરે અને ભારતનો દરેક નાગરિક ઉચ્ચતમથી ઉચ્ચતમ પ્રગતિ કરે અને ખુશી મેળવે એવી આપ તમામને પ્રજાસત્તાક દિવસે શુભકામના પાઠવું.
પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સમસ્ત કચ્છની જનતાને, અમારા વકીલ આલમને, પોલીસ વિંગને, વહીવટી શાખાને અને કચ્છના તમામ ભાઈઓ બહેનોને હું પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. પ્રજાસત્તાક પર્વની સાથે જ્યારે આજે આ રાષ્ટ્રની અંદર આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી થઈ રહી છે અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે સ્વચ્છ ભારતનું સૂત્ર આપ્યું છે, ત્યારે આજે આપણે સૌ મનથી સ્વચ્છથી અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને કાયમ રાખવાના આપણે સૌ પ્રયાસ કરીએ અને આજના દિવસે આપણે સૌ એક સંકલ્પ પણ કરીએ કે રાષ્ટ્રહિતમાં અને આ રાષ્ટ્રને, મા ભારતીને પરમ વૈભવના શિખરોમાં બેસાડવા માટે આપણે સૌ ઈમાનદારીપૂર્વક જે ફિલ્ડની અંદર છીએ તે ફિલ્ડની અંદર ખૂબ નિષ્ઠાથી અને કાર્યદક્ષતાથી અને ઈમાનદારીથી કાર્ય કરીએ. ફરી ફરીને આપ સૌના માધ્યમથી હું સમગ્ર કચ્છની જનતાને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.